માલગઢના ખેડૂત ઘનશ્યામભાઈ માળી દ્વારા ભૂગર્ભ જળ સંચયની આગવી પહેલ, ખેતરમાં ભરાતા વરસાદી પાણીનો સંગ્રહ કરી ટ્યુબવેલ રિચાર્જ કરવાનો અભિનવ પ્રયોગ. ટ્યુબવેલ રિચાર્જ માટે મનરેગા હેઠળ મળતી આર્થિક સહાય ખેડૂતો માટે આશીર્વાદરૂપ. બનાસકાંઠા જિલ્લામાં સરકાર દ્વારા ભૂગર્ભ જળ સંચય માટેનું અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ડીસા તાલુકાના ખેડૂતો જૂના કુવા અને ટ્યુબવેલ આધુનિક પદ્ધતિથી ભૂગર્ભ રિચાર્જ કરવા માટે સંકલ્પબદ્ધ છે. આવા ખેડૂતોને મનરેગા અંતર્ગત વર્ક ઓર્ડર આપી સરકાર દ્વારા તેમને આર્થિક સહાય આપવામાં આવે છે, જે આજે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. મનરેગા હેઠળ મળતી જળસંચય માટેની આર્થિક સહાય થકી ડીસા તાલુકાના માલગઢ ગામના ખેડૂતે જળસંચયની આગવી પહેલ કરી છે. ઘનશ્યામભાઈ માળીએ પોતાના ખેતરમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે એક તરફી ઢાળ કરી વહી જતા જળનો કુંડીમાં સંગ્રહ કર્યો છે અને આ કુંડી દ્વારા વરસાદી પાણી જમીનમાં ઉતારી બોર રિચાર્જનું ભગીરથ કાર્ય હાથ ધર્યું છે, જે કામ બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યું છે. ઘનશ્યામભાઈ માળીએ પોતાના ખેતરમાં 9 બાય 9ની એક કુંડી બનાવી, જેમાં વરસાદનું વહી જતું પાણી સંગ્રહ થાય છે. કુંડીની ફરતે તેમણે લોખંડનું એવું સ્ટ્રક્ચર બનાવ્યું છે, જેનાથી પાણી સાથેનો કચરો કુંડીમાં જાય નહીં અને પાણી ફિલ્ટર થઈ 600 ફૂટ ઊંડી કુંડીમાં સંગ્રહિત થાય. વધુમાં તેમણે કુંડીમાં નાના મોટા પથ્થરો અને રેતીનું પડ બનાવ્યું છે, જેથી વરસાદી પાણી સાથે આવતી ગંદકી, કચરો ભૂગર્ભમાં સંગ્રહ થાય નહીં. આ કુંડી બનાવવા માટે સરકાર દ્વારા તેમને મનરેગાના કામ હેઠળ 40,000 રૂપિયાની સહાય મળી છે. ડીસા તેમજ આજુબાજુના મોટાભાગના વિસ્તારમાં પાણીના તળ ઊંડે ગયા છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘનશ્યામભાઈની પ્રેરણાથી અન્ય ખેડૂતો પણ ભૂગર્ભ જળ સંચય માટેની આ પદ્ધતિ અપનાવી પોતાના ખેતરનું વહી જતું વરસાદી પાણી સંગ્રહ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. જળ સંચય માટે ખેડૂતોને મનરેગા હેઠળ સરકારી સહાય મળી રહી છે. સરકારી સહાય અને ખેડૂતોની જળ સંચય માટેની કટિબદ્ધતાથી ખેતરમાં બોર અને ટ્યુબવેલ રિચાર્જ થશે, જેના થકી આવનાર સમયમાં પાણીના તળ ઊંચા આવશે અને તેમની સિંચાઈ માટે પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે.